બે દિવસ ઓપીડી માંગ અને અઢારમી વીસ ઓપરેશન કરવામાં આવે છે રાજકોટ જિલ્લાના ઉપલેટાના સિવિલ હોસ્પિટલ માંગ વિભાગ ગરીબ દર્દીઓ માટે બન્યું ઉપલેટા સિવિલ હોસ્પિટલના અધિક્ષક અને આઈ સર્જન ડોક્ટર ખ્યાતિ કેસવાલા દર્દીઓ માટે આશીર્વાદરૂપ ડોક્ટર ખ્યાતિ કેસવાલા દરરોજ અસંખ્ય આંખના દર્દીઓની કરી રહ્યા છે સારવાર ડિસેમ્બર મહિનાના શરૂઆતથી જ આંખ માંગ મોતીયાના ઓપરેશનના દર્દીઓ વધ્યા

आई सर्जन और सुप्रिंटेन्डेंट इंचार्ज कोटेज हॉस्पिटल उपलेटा से बोलूं छु અત્યારે हमारो नेत्र કેમ્પ ચાલુ છે અહીંયા आ અમે ઓપરેશન हम ऑपरेशन सदारे करियो छे क्योंकि છે એટલે અમે વધારે કરતા હોય છે એવરી ઇયર બે વર્ષ કરીએ છે આજે અમે આ અઠવાડિયામાં મંગળવારે 20 ઓપરેશન કરી રહ્યા અમે 19 ને આજે આધારે દેશના અમે કરી રહ્યા છે 3 દિવસ બાકી અમે આખા ડિસેમ્બર માં ચાલુ રહેશે અમારે મોતિયાનો ઓપરેશન વેલના ઓપરેશન જામરના અમે બધું જ કરીએ છીએ અહીંયા અને બાકીના બે દિવસ અમે ઓપીડી તપાસ કરીએ છીએ પેશન્ટ ને જેને ઓપરેશન કરી આપીએ છીએ અને સત્યાવીસ તારીખના અમારે રેગ્યુલર કેમ્પ પણ અહીંયા ચાલુ થવાનો છે એમાં પ્લાસ્ટિક સર્જરી જનરલ સર્જરી આ બધા કેમ્પ થશે આયુર્વેદ એમાં ડોક્ટર્સ આપણે યુકે લંડન એટલે અમેરિકા બધેથી બોમ્બે થી ત્યાંથી ડોક્ટર્સ આવશે અને બધા જોશે આપણા પેશન્ટ અત્યારે જેટલા ઓપરેશન કર્યા છે એ બધા સંતોષ લઈને જાય છે જેમ કે એ લોકોને બધાને સરસ નજર આવી રહી છે અમારી ટીમ છે અને હું ખુબ આભાર માનું છું તમારે બધાનો કે આટલો સપોર્ટ અમને કરો છો